કઠોર ગામમાં ઉત્તરાયણ પોલીસની ટીમે બાતમીના આધારે એક કતલખાના ઉપર દરોડો પાડ્યો હતો. ગૌવંશની હત્યા કરનાર પાંચ ખાટકીઓને પોલીસે ઝડપી પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી જ એકસો સત્તાણું કિલો ગૌમાંસનો મોટો જથ્થો જપ્ત કરી પાંચેય કસાઈઓની ધરપકડ કરી છે. ઉત્તરાયણ પોલીસ મથકમાં ફરજ બજાવતા પીએસઆઈ આરડી ધાંધલ તથા head constable Kiransinh Gambhirsinh, police constable Rakeshbhai Shaligrambhai police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. આ દરમિયાન તેઓને બાતમી મળી હતી કે કઠોર ગામના તાઈવાડમાં આવેલા એક ઘરમાં ગૌવંશના માંસનું કટિંગ થાય છે. જે બાતમીના આધારે પીએસઆઈ આરડી ધાંધલ અને તેમની ટીમે કઠોર ગામ ખાતે પહોંચી ગયા હતા, જ્યાં તેઓએ ઘરને ચારે બાજુથી કોર્ડન કરી છાપો માર્યો હતો. પોલીસે સ્થળ પર પાંચ વ્યક્તિઓને જોતા તેઓને ઝડપી પાડ્યા હતા. પોલીસે સ્થળ ઉપર તપાસ કરતા માંસનું કટિંગ થયેલો મોટો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે માંસના જથ્થાનું પરીક્ષણ કરાવતા ગૌમાંસનો જથ્થો હોવાનો રિપોર્ટમાં પુરવાર થયું છે. પોલીસે ઘટના સ્થળેથી કુલ એકસો સત્તાણું કિલો ગૌમાંસનો જથ્થો તથા માંસ કાપવાના લાકડાના ગોળપાટલા, માંસ કાપવાનું મશીન, બે મોટર, એક કરવત, ઇલેક્ટ્રિક વજન કાંટા, નાના મોટા છરા અઢાર નંગ તથા કુહાડી સહિતનો મુદ્દામાલ ઘટના સ્થળેથી જપ્ત કર્યો હતો. પોલીસે ગૌવંશ કટિંગ કરનાર અબ્દુલ કાદર ઉર્ફે સાજિદ મંછા, અબ્દુલ હમીદ શેખ, રઈસ મજીદ શેખ, સાહિલ રસુલ પઠાણ, રશીદ સાંડુ શેખ અને મયુદ્દીન અયુબ છોટા બફાતીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તારીખ સત્યાવીસ પાંચ બે હજાર પચીસના રોજ ઉત્રાણ પોલીસ સ્ટેશનને ડી સ્ટાફ અને પીઆઈને બાતમી મળેલી કે ગૌવંશનું ગેરકાયદેસર કટિંગ કરીને ગૌમાંસનો જથ્થો કઠોર ગામમાં રાખેલો છે. એ આધારે પોલીસે ત્યાં જઈ અને રેડ કરતા ગૌમાંસ એકસો સત્તાણું કિલો અને ગૌમાંસ કરવાના સાધનો મળી કુલ છ્યાસી હજાર બસોની કિંમતનો મુદ્દામાલ આરોપી સાથે પકડેલો છે અને એમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી ફરિયાદ નોંધવામાં આવેલી છે. આ કામે અબ્દુલ કાદર ઉર્ફે સાજિદ મચ્છા, અમિત અમિત શેખ, રઈસ મજીદ શેખ, સાહિલ રસુલ પઠાણ, રશીદ સાડુ શેખ અને મયુદ્દીન અયુબ છોટા બાફાથી તમામ રહેવાસી અબરામાં કઠોર ફળિયામાં એને પકડી અને કાયદેસરની કાર્યવાહી કરી હાલ તપાસ ચાલુ છે.